રોમ રોમ ભાઈઓ.
સુખનો સૂરજ ડૂબી ગયો ને આવી ગયા ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા, કેમ કે આજે છે મહાશિવરાત્રી. ગામમાં આજે બહુ ગર્દી હતી એટલે ગાડી લઈને નીકળી ગયા રખડવા. 2 લાખનું પેટ્રોલ પુરાવીને કીધું હેલિકોપ્ટર વેતું. હેલિકોપ્ટર એટલું બધું ફાસ્ટ હાલતું હતું, માથામાં ટકો ન થઈ જાય કઈ. ત્યાં ભાઈબંધ કે મને ન લેતો, હું ઘરે કીધા વગર ન આવ્યો. પછી ભાઈબંધે કીધું કે હવે પકડીને બે જજો, હવે મારું હેલિકોપ્ટર નાખું છું ટોપ ગિયરમાં. અમે નાના હતા ને તે બહુ તારમાં ઉંદરડી દેખાતી, અત્યારે દેખાતી જ નથી. ઉનાળો આવ્યો એટલે હવે સરકાર બધા પંખા ચાલુ કરી દે છે, કોઈને ગરમી ન થાય ને એટલે. એટલે આ પંખો તો રિયાઈને ઊભો રહી ગયો. 2.5 2.5 ફૂટના રોદા આવવા માંડ્યા એટલે ખબર પડી ગઈ કે આ ગામ બદલી લાગે છે. રોદા આવી થાકી જાય, કીધું હાલો હવે પાણી બાણી પીને ફ્રેશ થઈને પછી નીકળવી. અને આ ભાઈ સાને ઉછી કરી કરીને પડતી મેકતા કીધું લાવો થોડી થોડી સાખી લેવી. અને પછી સાની રકેબી હબ હબાવીને ભરીને 1.5 કલાક સુધી પીધી. દ્વારકાધીશનું નામ હોય એટલે કાંઈ ન ઘટે. આકાશ આખું હોનેરી થઈ ગયું, દી ઉગે છે કે આથમે છે કાંઈ ખબર નથી પડતી. સોમનાથ તો પગી જાય પણ પબ્લિક તો જોવે ક્યાંય પગ મેકવાની જગ્યા નહીં. વિચાર કરો સિંહ હાસો હોત તો. મેં તો મહાદેવના દર્શન કરી લીધા હતો, હવે તમે કરી લ્યો. હવે થવાની છે મહાદેવની આરતી, પણ આ બે ભાઈ અહીંથી આગળ જાય તો કંઈક આપણને આરતીના દર્શન થાય ને. 50 રૂપિયા થાળ લગાવીને લઈ લીધો પ્રસાદ. ફૂલ બ્લોગ જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે, જલ્દી જઈને જોઈ લ્યો. અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા આવજો.
ગુલાબનું પાણી આવ્યા છે લેવાને રાણી.